આજે જે બહેનોને કોટન નથી પહેરવું અને લૂઝમાં, હેવીમાં અને સારી વસ્તુ પહેરવી છે ને, એના માટેનું કલેક્શન રહેવાનું છે. એકદમ લૂઝ ફેબ્રિક અને તમે દિવાળીમાં પણ પહેરી શકો ને, ફેન્સી વસ્તુ નાના મોટા પ્રસંગોમાં, મેરેજ કલેક્શનમાં પહેરી શકો ને એ ટાઈપની, પણ લૂઝ કાપડમાં તમે આખો દિવસ વેર કરી શકો ને એવી વસ્તુ લઈને આવી ગયા છે. નજીક આવી જાઓ. કલર ઓપ્શનની વાત કરું ને તો જો કલર ઓપ્શનની વાત કરું તો એક આ ગ્રે કલર રહેવાનો છે. એકદમ સોબર અને ફેન્સી ફ્લાવર, આખી ડિજિટલ ફ્લાવર કોન્સેપ્ટની ડિઝાઇન સાથે આરી વર્કનું એકદમ સુંદર કામ રહેવાનું છે. જોઈ લો, આખું વણાટનું કામ રહેવાનું છે, સાથે ગોટાપત્તીનું પણ અંદર સિમ્પલ ટચઅપ આપેલું છે. તો હેવીની હેવી ને એકદમ સોબર કોન્સેપ્ટ રહેવાનો છે. આવી જ વસ્તુ જો તમારે ખરીદી કરવી હોય ને તો આરાધના સિલ્ક પેલેસમાં ફટાફટ આવી જશો. ડેઈલી તમારા માટે સારી અને નવી વેરાયટી લાવતા રહેશું. જો એક પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. જેને કોટન નથી પહેરવું, લૂઝ પહેરવું છે, એના માટેની વસ્તુ રહેવાની છે. એકદમ સોફ્ટ કાપડમાં અને એ પણ ફેન્સી વસ્તુ, સાદી નહીં, એકદમ કોમન વસ્તુ નહીં, એકદમ ડિફરન્ટ વસ્તુ રહેવાની છે. જોઈ લો છે, એકદમ યુનિક કલર ચાર્ટ સાથે પણ એકદમ ડિફરન્ટ રહેવાના છે. ઇંગ્લિશ કલર અને સોબર ફ્લાવર કોન્સેપ્ટ સાથે આખી પેટર્ન રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ ને તો જો એનું simple same matching alternative blouse રહેવાનું છે. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો આવા જ નવા વીડિયો જોવા માટે, નવી ખરીદી કરવા માટે. ફટાફટ આરાધના શેરીમાં આવી જજો રમેશ આમધામમાં, બરોબર? આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.